ભાગવતજીનું રસપાન કરાવવાનું શરૂ કરે છે અને ભાગવતજીનું મહાત્મ્ય જે છે એ સનત કુમારો, સંત મહાત્માઓ, ઋષિ મહાત્માઓ જે હોય છે એમની પાછળ ગાતા હોય છે કે ભાગવતજીના રોજ પાઠ કરવાથી એનું શું ફળ મળે, રોજ અડધો શ્લોક કરવાથી શું ફળ મળે, રોજ 2 કે 3 શ્લોક કરવાથી શું ફળ પ્રાપ્ત થાય. આ બધું જ્ઞાન જે છે એ આપતા હોય છે. ભાગવતજીનું નિત્ય જેના ઘરની અંદર પારાયણ થતો હોય ને એક અધ્યાય વંચાતો હોય એનું ઘર સ્વર્ગ સમાન બની જાય છે. એના અડધા જે કહેવાય, વધારે નહીં પણ 11 શ્લોક પણ નિયમિત રીતે જો ઘરમાં પાઠ થતો હોય તો ઘરમાં કોઈ પણ પ્રકારની આધિ વ્યાધિ ઉપાધિ રહેતી નથી. અને અડધા શ્લોકનો પણ પાઠ થતો હોય તો જીવનની અંદર આવતી તમામ મુશ્કેલીઓ દૂર થાય છે અને આધ્યાત્મિક ઉન્નતિ થાય છે. તો આ બધું જ્ઞાન આપતા હોય છે એટલે નારદ મુનિને પ્રશ્ન થાય છે. નારદ મુનિ સનત કુમારોને કહે છે કે હે સનત કુમારો, આ જ્ઞાન કોણ પ્રાપ્ત કરી શકે? આ જ્ઞાનનું પ્રાપ્ત કરવાથી કોને કોને સારું ફળ મળે? એટલે સદકર્મીઓ હોય, ભગવાનના ભક્તો હોય એ જ આ જ્ઞાન મેળવી શકે કે જેને દુષ્કર્મ કર્યું હોય, પાપ કર્યું હોય, તો એવા લોકો પણ આ જ્ઞાન પ્રાપ્ત કરી શકે. એટલે અહીંયા સનતકુમારો કહે છે કે કળિયુગની અંદર જેટલા પણ મહાપાપી હોય ને, જેને આખી જિંદગી પાપ સિવાય કોઈ કર્મ નથી કર્યું, એવા વ્યક્તિ પણ જો કળિયુગની અંદર ભાગવતજીના શરણે આવે તો એનો ઉદ્ધાર થઈ જાય છે અને એના જીવનમાં અનેક પ્રકારના સુખને મોક્ષ પ્રાપ્તિ થાય છે. જેને જીવનમાં માતા પિતાની સેવા નથી કરી, માતા પિતાનું વારંવાર અપમાન કર્યું છે, ન કહેવાના શબ્દો એમને કીધા છે અને એના કારણે એનું મહાપાપ લાગ્યું હોય છે, અને એવા મહાપાપી લોકો હોય એ પણ જો ભાગવતજીના શરણે આવે અને ભાગવતજી શ્રવણ કરે તો એ બધા પાપોમાંથી મુક્ત થાય છે. કોઈ પણ ગુરુનો દ્રોહ કર્યો હોય એવા વ્યક્તિ પણ જો ભાગવતજીનું શરણું લે અને ભાગવતજીનું જ્ઞાન સાંભળે તો એ પાપમાંથી મુક્ત થાય છે. પોતાની બહેનનો દ્રોહ કર્યો હોય, ન કહેવાના શબ્દો કીધા હોય, એની આંતરડી દુભાવી હોય, તો એવા લોકો પણ જો ભાગવતજીનો સહારો લે અને ભાગવતજીનું જ્ઞાન પ્રાપ્ત કરે તો પાપમાંથી મુક્ત થાય છે.
ગુરુનો દ્રોહ કર્યો હોય, ગુરુનું વારંવાર અપમાન કર્યું હોય, એવા લોકો પણ જો ભાગવતજીનું જ્ઞાન પ્રાપ્ત કરે તો એમાંથી એ મુક્ત થાય છે. તો આવા બધા નાના મોટા જેને પાતક દોષો કર્યા છે, એવા પાતક દોષો કરેલા હોય એ પણ પાપમાંથી મુક્ત થાય છે. જીવનમાં પર સ્ત્રી કે પરપુરુષનો સંગ કર્યો હોય, પોતાના પતિને દગો આપ્યો હોય, કોઈ સ્ત્રી હોય એને પોતાના પતિને દગો આપ્યો હોય, અથવા તો કોઈ પતિ હોય એને પોતાની પત્નીને દગો આપ્યો હોય અને ન કરવાના પાપો કર્યા હોય, તો એવા લોકો પણ જો ભાગવતજીનું સ્મરણ લે અને ભાગવતજીને ગ્રહણ કરે, એમના જ્ઞાનને ગ્રહણ કરે, તો એ બધા પાપોમાંથી મુક્ત થાય છે. એટલે આવા બધા પાપીઓને જ્યારે મુક્ત થાય, પાપીઓ પણ ભાગવતજીનું જ્ઞાન ગ્રહણ કરવાથી મુક્ત થાય, આવું જ્યારે સાંભળ્યું ત્યારે નારદજીને એમ થયું કે આનું કોઈ પ્રમાણ ખરું? કારણ કે આ તો બધા ઋષિમુનિઓ મહાત્માઓ કોઈ પ્રમાણ વગર થોડા માને. સંત મહાત્માઓ હોય તો કીધું કીધું ને સીધું માની લીધું એવું નહીં. કે આનું કોઈ પ્રમાણ હોય તો તમે અમને કહો તો અમને વધારે પ્રતિ શ્રદ્ધા જાગે. ને આ બાજુ શૌનક મુનિ જે છે એ શૌનક મુનિ પણ સૂતજી મહારાજને આવો પ્રશ્ન કરે છે કે કોઈ પાપી હોય અને મહાપાપ કર્યું હોય ને એનો કંઈ ઉદ્ધાર થયો હોય, એનું કોઈ કલ્યાણ થયું હોય, તો એવો કોઈ દ્રષ્ટાંત હોય તો કૃપા કરીને મને કહો. ત્યારે સુંદર મજાની જે katha જે છે એ katha બધા સનત કુમારો જે છે એ નારદ મુનિને કઈ સંભળાવે છે, અને જે સૂતજી મહારાજ છે એ katha શૌનક વગેરે ઋષિને કહે છે. અને અહીંયા એ katha આપણે હરિદ્વારમાં સાંભળી રહ્યા છીએ. તમારા બધા અહીંયાથી katha શ્રવણ થઈ રહી છે અને તમે બધા સાંભળી રહ્યા છો. તો katha ક્યાં થઈ રહી છે? ત્રણ જગ્યાએ થઈ રહી છે. જુઓ, એક katha ગંગાજીના ઘાટ ઉપર જ, આનંદ ઘાટ ઉપર સનત કુમારો જે છે એ katha કરે છે. અને katha કોને સંભળાવે છે? નારદ મુનિને. નૈમિષારણ્યમાં katha થઈ રહી છે અને ત્યાં સૂતજી મહારાજ કોને સંભળાવી રહ્યા છે? શૌનક વગેરે ઋષિને. અને આજે સોમનાથ ધામમાં katha થઈ રહી છે અને એ katha દ્વારા મુખ્ય યજમાન આપણા રતિલાલભાઈ અને એમના પુત્રો, પૌત્રાદિ અને પરિવાર વચ્ચે આપણે કથાનું શ્રવણ થઈ રહ્યું છે.